સમાચાર લઈ અને આપની સમક્ષ હાજર છું. વાત કરીએ સૌથી પહેલા Ahmedabadની, તો Ahmedabadના ઘોડાસર પાસે આવેલા પુનિતનગર રેલવે ક્રોસિંગ પાસે રાત્રે એક વેપારી તેના મિત્ર સાથે ઊભો હતો, ત્યારે વેપારી પર પૈસાની લેતી દેતી બાબતે બાઇક પર અને દોડીને આવી રહેલા 8થી 10 જેટલા શખ્સોએ ભેગા મળી અને દંડા વડે માર મારવાનું શરૂ કર્યું. વેપારીને બચાવવા માટે મિત્રો વચ્ચે પડતા વેપારીના મિત્રોને પણ માર મારવામાં આવ્યો. વેપારી નીચે પડી જતા તેને પગમાં અને માથામાં લાકડીઓ વડે માર મારવામાં આવ્યો. આસપાસના લોકો પણ છોડાવવા વચ્ચે પડ્યા છતાં વેપારીને માર મારવામાં આવી રહ્યો હતો. વેપારીને માર મારી અને આ શખ્સો બાઇક પર નાસી ગયા. આ અંગે વટવા જીઆઈડીસી પોલીસ દ્વારા ફરિયાદ નોંધવાની તજવીજ હાથ ધરવામાં આવી છે. તો આજ અંગે વધુ વિગત મેળવી લઈએ, અમારા સંવાદદાતા વિરેન્દ્રસિંહ ભાટી અમારી સાથે જોડાઈ ગયા છે. વિરેન્દ્ર, Ahmedabadમાં લુખા તત્વોનો, અસામાજિક તત્વોનો આતંક વધી રહ્યો છે, ત્યારે ઘોડાસર પાસે વેપારીને માર મારવાની ઘટના, શું છે વિગતો, કોણ હતા એ શખ્સો અને કઈ દિશામાં તપાસ ચાલી રહી છે?
બિલકુલથી ધ્વનિ, કે Ahmedabadની અંદર જે અસામાજિક તત્વો છે તેમનો છાસવારે આતંક સામે આવતો હતો, ત્યારે પોલીસ દ્વારા તે તમામ અસામાજિક તત્વો વિરુદ્ધ કાયદાસરની એટલે કે કાયદાકીય જે કાર્યવાહી છે તે તેમના દ્વારા કરવામાં આવતી હતી. અને ત્યારબાદ Ahmedabad શહેરની અંદર અસામાજિક તત્વોનો જે આતંક હતો તેની અંદર ઘટાડો જોવા મળી રહ્યો હતો. પરંતુ ગત મોડી રાત્રિની જ ધ્વનિ વાત કરવામાં આવે તો વિસ્તારની અંદર પુનિતનગર આવેલું છે ને તે પુનિતનગરની અંદર મોબાઈલના વેપારીઓ ઉપર જે આ અસામાજિક તત્વો છે તે અચાનક ઘસી આવે છે ને તેમના દ્વારા આ જે મોબાઈલનો વેપારી છે તેને ઢોર માર મારવામાં આવે છે. તેની સાથે સાથે જો વાત કરવામાં આવે તો 15 થી 20 જેટલા શખ્સો હતા તે આ મોબાઈલના વેપારી સાથે મારામારી કરવા માટે તૂટી પડે છે. તેને લાકડી અને દંડા વડે ખૂબ જ માર મારવામાં આવતો હોય છે. સ્થાનિક લોકો હોય છે, આસપાસના લોકો તેમજ તે વેપારી હતો તેના મિત્ર વર્તુળના જે લોકો હતા તેમના દ્વારા તેને બચાવવાની કોશિશ કરવામાં આવે છે, છતાં પણ જે આ સામાજિક તત્વો હતા તેમના દ્વારા તેને ખૂબ જ માર મારવામાં આવી રહ્યો હતો. હાલ વટવા જીઆઈડીસીની અંદર તે વેપારી દ્વારા ફરિયાદ દાખલ કરાવવામાં આવી છે અને જે સૂત્રો પાસેથી ધ્વનિ માહિતી મળી રહી છે તેની અંદર આ જે અસામાજિક તત્વો છે તેમના દ્વારા આ વેપારી પાસે 50 લાખ રૂપિયા સુધીની ખંડણી માંગવામાં આવતી હોય તેવી પણ વાતો અત્યારે વહેતી થઈ છે. પોલીસ દ્વારા અલગ અલગ ટીમો છે તે આ તમામ જે ગુનેગારો છે તે લોકોને પકડી પાડવા માટે બનાવવામાં આવી છે. વેપારીને હોસ્પિટલ એટલે કે સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો.
ત્યારબાદ પોલીસ દ્વારા હોસ્પિટલ જઈને તમામ પ્રકારના નિવેદન લેવામાં આવે છે, ગુનો દાખલ કરવામાં આવે છે. જે જે લોકો આની અંદર સંડોવાયેલા છે તે લોકોને પકડી પાડવા માટે ચક્રો ગતિમાન કરવામાં આવે છે. બીજી બાજુ ધ્વની, અત્યાર સુધીની જો વાત કરવામાં આવે તો અસામાજિક તત્વો જે પ્રમાણે બેફામ બનતા હતા, તેમના દ્વારા ગુના આચરવામાં આવતા હતા, ત્યાં તે જગ્યા ઉપર ક્યાંક ને ક્યાંક લગામ લગાવવામાં આવી હતી. પરંતુ આ જે પ્રકારની ઘટના ગત મોડી રાત્રિએ સામે આવી છે ને તેના સીસીટીવી પણ GSTVની સ્ક્રીન ઉપર ધ્વની નજરે પડી રહ્યા છે. જે રીતના તેને માર મારવામાં આવી રહ્યો છે, ખૂબ જ ગંભીર બાબત કહી શકાય. પોલીસ દ્વારા હાલ કાયદેસરની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. જોવાનું એ રહે છે કે જે આરોપીઓ છે કે કેટલા સમયની અંદર પકડાય છે, કારણ કે અગાઉ પણ વસ્ત્રાલની અંદર જે પ્રકારની ઘટના સામે આવી હતી ધ્વની, તેની અંદર પણ જે અસામાજિક તત્વો હતા તેમને સમગ્ર વસ્ત્રાલને બાનમાં લીધું હતું ને ત્યારબાદ સમગ્ર ગુજરાતની પોલીસ છે તે સફારી જાગી હતી ને જે આ પ્રકારના ઘટનાઓ સાથે સંકળાયેલા લોકો હોય છે તેમના વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી હતી. પરંતુ સૌથી મોટો પ્રશ્ન ધ્વની એ પણ ઉપસ્થિત થાય છે કે જે વસ્ત્રાલની ઘટનાનો જે મુખ્ય આરોપી છે તે પણ હજી પોલીસ પકડથી દૂર છે. કહેવાતી મોટી એજન્સીઓ છે તે ખૂબ મોટી વાતો કરતી હોય છે, તે એજન્સીઓના પકડમાં પણ આ આરોપીઓ નથી આવ્યા. પરંતુ આ જે ગત મોડી રાત્રિની ઘટના થઈ છે તેની અંદર ક્યાંક ને ક્યાંક આરોપીઓને પકડી લેવામાં આવે ને કોઈ અધિકારીઓ દ્વારા પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવશે તો કોઈ નવાઈની વાત નહીં હોય ધ્વની.
જી બિલકુલ વિરેન્દ્ર, પણ જ્યારે પણ આ પ્રકારની ઘટનાઓ બનતી હોય છે ત્યારે એક વાત અહીંયા સ્પષ્ટ થઈ રહી છે કે આરોપીઓના સરઘસ કાઢી અને સંતોષ માનતી પોલીસ આ પ્રકારના ગુના બનતા અટકાવી નથી શકતી.
બિલકુલથી ધ્વની, કે સૌપ્રથમ જે વાત કરી કે જે વસ્ત્રાલ વિસ્તારની અંદર જે અસામાજિક તત્વોએ મોડી રાત્રે જે વિસ્તારને બાનમાં લીધો હતો અને જે રાહદારીઓ હતા તેમની સાથે માથાકૂટ કરવામાં આવી, તે લોકોને માર મારવામાં આવ્યો, ગાડીઓના કાચ તોડી દેવામાં આવે અને ત્યારબાદ જે Ahmedabad ક્રાઇમ બ્રાન્ચ હતી તેના દ્વારા તપાસનો દોર શરૂ કરવામાં આવ્યો અને ઉચ્ચ અધિકારીઓથી તો ઠીક છે, પરંતુ ગાંધીનગરથી પણ જે કાર્યવાહી છે તે કરવા માટે કડકમાં કડક કાર્યવાહી કરવાના આદેશ છોડવામાં આવ્યા અને ત્યારબાદ તમામ જગ્યાઓ ઉપર જે આરોપીઓ હતા તે લોકોને પકડવામાં આવે છે, તે લોકોના સરકસ કાઢવામાં આવે છે અને ડિમોલેશન પણ કરવામાં આવે છે. પરંતુ સૌથી મોટો પ્રશ્ન ધ્વની તે ઉપસ્થિત થાય છે કે જે આરોપીઓને પકડવામાં આવે છે તે આરોપીઓને પકડ્યા બાદ સરકસ કાઢવામાં આવે છે, પરંતુ તે પ્રેસ કોન્ફરન્સ આ જ મુદ્દાની વાત કરી કે વસ્ત્રા આ જે ઘોડાસરની અંદર જે ઘટના ગત મોડી રાત્રિએ બની છે તેની અંદર જે આરોપીઓ છે તે લોકોને પકડવામાં આવશે અને પ્રેસ કોન્ફરન્સ પણ થશે, પરંતુ 2 થી 3 મહિના જેટલો ધ્વની સમય વીતી ચૂક્યો છે વસ્ત્રાલની ઘટના બાદ.
તે વસ્ત્રાલની ઘટનાનો જે મુખ્ય આરોપી પંકજ ભાવસાર છે તેની સાથે સંડોવાયેલા અન્ય આરોપીઓ પણ છે. તે આરોપીઓ પણ પોલીસ પકડથી દૂર છે. પંકજ ભાવસારનું મકાન તોડી પાડવામાં આવ્યું છે ગેરકાયદેસર હોવાથી, પરંતુ પંકજ ભાવસાર હજી સુધી પોલીસ પકડમાં આવ્યો નથી. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની જો વાત કરી લેવામાં આવે તો અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા અનેક અન્ય આરોપીઓને પકડવામાં આવ્યા હતા, તો શા માટે હજી સુધી પંકજ ભાવસાર નથી પકડાયો તે સૌથી મોટો પ્રશ્ન છે. અથવા તો પંકજ ભાવસાર અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચને હાથ તાળી આપી રહ્યો હોય તેવું લાગી રહ્યું છે. પરંતુ આ જે સરકસ કાઢવા પોલીસ દ્વારા તે લોકોની વિરુદ્ધ કાર્યવાહી કરવી, પરંતુ જે મુખ્ય આરોપીઓ છે તે લોકોને પકડવામાં આવે ને ત્યારબાદ કાર્યવાહી કરવામાં આવે તો ક્યાંક ને ક્યાંક એવું માનવામાં આવશે કે પોલીસ દ્વારા કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે છે. ધ્વની.
જી બિલકુલ, આભાર વિરેન્દ્ર સમગ્ર માહિતી આપવા.